બગસરા શહેરમાં પોલીસ દ્વારા યોજાયો ફૂટ પેટ્રોલિંગ. ગણપતિ મહોત્સવ અને ઈદે મિલાદ જેવા તહેવારોને લઈને પોલીસે યોજ્યો ફૂટ પેટ્રોલિંગ. શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અને ટ્રાફિક જળવાઈ ટ્રાફિકની સમસ્યા ન થાય તે હેતુસર ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું. પીઆઈ સાળુકે સાહેબ અને પીએસઆઈ ગઢવી સાહેબ અને પોલીસ જવાનો દ્વારા શહેરના રાજમાર્ગો પર યોજાયું હતું foot patrolling. Story report by Raj Jogi, Bagasara.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.